વિરામ બાદ આપનું સ્વાગત છે. તો ગુજરાત ફર્સ્ટનું શંખનાદ કોન્ક્લેવ ઉત્તર ગુજરાત એડિશન યથાવત છે અને હવે વાત કરીશું આ સેશનમાં અડધી આબાદી વિશે. જી હા, હવે વાત કરવાના છીએ મહિલાઓ વિશે અને મારી સાથે મારા સહયોગી પ્રદીપ પણ જોડાઈ ચૂક્યા છે. અને હવે આ સેશનમાં કયા મહિલા આગેવાન જોડાયા છે, પહેલા તેમનો પરિચય પણ મેળવી લઈએ.
મહિલાઓ અને યુવાનોના અધિકાર માટે સતત લડતા ગુજરાત કોંગ્રેસના મહિલા નેતા ગીતા પટેલ લાંબા સમય સુધી અનામત આંદોલન સાથે જોડાયેલા રહ્યા. પાટીદાર અનામત આંદોલન સમિતિમાં સક્રિયપણે ભૂમિકા ભજવી અને અનેક મોરચે લડત આપી હતી. 2019માં અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસમાંથી તેઓ લોકસભા ચૂંટણી લડી ચૂક્યા છે. તેમની સાથે છે જાહેર આરોગ્ય સલાહકાર, પ્રદેશ ભાજપના સહપ્રવક્તા, સુપોષણ અભિયાનના ઇન્ચાર્જ અને પ્રદેશ ભાજપ મહિલા મોરચાના પૂર્વ ઉપાધ્યક્ષ ડોક્ટર શ્રદ્ધા રાજપૂત. મૂળ તેઓ ઉત્તર પ્રદેશના અમેઠીના છે. ચોથી પેઢીએ તેમના દાદા અમેઠીથી અમદાવાદ આવી ગયા હતા. ભાજપના ફાયર બ્રાન્ડ મહિલા નેતા તરીકે ગણના થાય છે.
તો મહિલાઓ વિશે વાત કરીશું. આખરે મહિલા શું ખરેખર સશક્ત થઈ છે ખરા? ખરેખર તેમને સમાનતા મળી છે ખરા? શું મહિલાઓ આગળ વધી રહી છે ખરા? તે વિશે ચર્ચા કરીશું, કારણ કે આ ચૂંટણીમાં મહિલાઓનો જે મુદ્દો છે તે પણ ખૂબ જ મુખ્ય રીતે આગળ વધી રહ્યો છે. શ્રદ્ધાબેન અને ગીતાબેન, આપનું ગુજરાત ફર્સ્ટના કોન્ક્લેવમાં સ્વાગત છે. તો સૌપ્રથમ વિપક્ષને મોકો આપીએ. ગીતાબેન, મહિલા સશક્તિકરણની વાતો થાય છે, મહિલાઓને આગળ લાવવાની વાતો થાય છે, હાલ ગુજરાતની, દેશની મહિલાઓની શું સ્થિતિ છે?
અત્યારે તાજી જ વાત કરી લઉં પ્રજ્વલ રેવન્ના જે એક મુદ્દો છે, આખા દેશની અંદર ભયંકર રીતે એક 13,000 જેવી મહિલાઓની સીડીઓ બનાવી અને રેપ કરી, એ ઘટના સામાન્ય લાગે છે તમને? એની જે વાત આ ગુજરાતની અંદર પણ તમને કહી શકું છું, એવા અસંખ્ય ભાજપના નેતાઓ છે કે જેને દીકરીઓ પર બળાત્કારો કર્યા છે, એની સીડીઓ બનાવી છે, એ કઠવાની કે હાથરસની અસંખ્ય ઘટનાઓ તમને હું આ દેશની ગણાવી દઉં. ગુજરાતની અંદર પણ આપણે કેટલી ઘટનાઓ જોઈ છે. ઘણીવાર મને પોતાને બી એક મહિલા તરીકે હું જોઉં જ્યારે કોઈ પણ પાર્ટીમાં હોય ત્યારે સ્વાભાવિક છે, સામાજિક રીતે પણ આ ખૂબ સારી રીતે કામગીરી અમે લોકો કરતા હોય, પોલીસ સ્ટેશનની અંદર પણ હોય, પણ જ્યારે આપણે ખરા અર્થમાં જોઈએ છે કે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે આપણને લાગે છે કે મહિલાઓ સુરક્ષિત છે આ દેશની અંદર, આ રાજ્યની અંદર? આવા સવાલો મને પોતાને પણ થાય છે, કારણ કે આપણે આંકડાઓ ઉપર જઈએ તો ગુજરાતની અંદર અને દેશની અંદર આયે દિન રોજના અસંખ્ય બળાત્કારો થાય છે, એની ઉપર સરકાર ક્યારેય પગલાં નથી લેતી. જ્યારે દીકરીઓને મફત શિક્ષણ આપવાની વાત આવે છે ત્યારે આ સરકાર પગલાં. હું આ જ મંચથી કહેવા માંગુ છું કે જ્યારે ગુજરાતની અંદર પાટીદાર સમાજની બેન દીકરીઓ પર જ્યારે ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જ્યારે એ બેન દીકરીઓને હું આજે જ આ મહેસાણા જિલ્લાની વાત કરું, આ ઉત્તર ગુજરાતની જ વાત, તો ગઢ ગામની 140 બહેનો ઉપર જ્યારે આ સરકારે કેસો કર્યા એમાં હું પણ આવી ગઈ છું. આ ગુજરાતની અંદર પાટીદાર સમાજની બેન દીકરીઓ ઉપર જે ટિપ્પણીઓ કરવામાં આવી હતી, બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો હતો ને એ જ બીજી ઘટના આજે ગુજરાતની અંદર જ્યારે બેફામ ગુજરાતની અંદર ચાલી રહ્યું છે ત્યારે મારી બેન ક્ષત્રિય સમાજમાંથી આવે છે, એ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ પર પણ સવાલ કરો છો તમે. દલિતની દીકરીઓને હાથરસની ઘટના હોય તો તમે એના પર પણ સવાલ. દરેક સમાજની અંદર મહિલાઓ પર જ્યારે એ બોલવામાં આવે છે મંચ પરથી, જ્યારે ભાજપના નેતાઓ બેફામ વાણી વિલાસ કરતા હોય તો આમના ઉપર કોઈ કંટ્રોલ કરવા વાળું નથી, કોઈ કહેવા વાળું નથી. હું આજે જ તમે અહીંયા બેઠા છો અને બે લાફા તમને મારી દઉં અને પછી જાહેર મંચ ઉપરથી 25 વખત માફી માંગુ તો એ ચલાવી લેવામાં આવશે? આજે કાલે પાટીદાર સમાજ પર થયું, આજે ક્ષત્રિય સમાજ પર થયું, કાલે કોઈ પણ બેન દીકરીઓ પર સવાલ ઉઠી શકે છે. એટલે આ ભાજપને કોણે છૂટ આપી દીધી છે ભાજપના નેતાઓને કે બેફામ જ્યારે મહિલાઓ પર વાત કરવામાં આવે ત્યારે તમે બેફામ રીતે વચનો આપો છો? જ્યારે જુનાગઢની વાત કરું, જુનાગઢની અંદર પણ મહારાણીઓ પર અપશબ્દોનો વાત કરવામાં આવી છે. એટલે તમે સમજી શું રાખી છે ગુજરાતની ને દેશની મહિલાઓને?
શ્રદ્ધાબેનનો જવાબ લઈ લઈએ. શ્રદ્ધાબેન, કુલદીપ સેંગર હોય કે પછી બ્રિજભૂષણ સિંહ હોય, આ બધા જે વિવાદિત નેતાઓ છે તેને કેમ રાજકીય સંરક્ષણ મળી રહ્યું છે? અને સાથે સાથે જે નિવેદન આપવામાં આવ્યું કે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમનું પણ અપમાન કરવામાં આવ્યું, તો એક બાજુ આપણે મહિલા સશક્તિકરણની વાતો, સમાનતાની વાતો ને બીજી બાજુ અહીંયા પરિસ્થિતિ અલગ.
જો જ્યાં સુધી ભારતીય જનતા પક્ષની વાત કરું તો અમારા પક્ષમાં એક ક્લિયર છે કે મહિલાનું ઉત્પીડન કોઈ પણ કરે એને બક્ષવામાં નહીં આવે. કર્ણાટકની ઘટના સાથે જે ગીતાબેને વાત કરી, તો હમણાં જ ગૃહમંત્રી અમિત શાહ સાહેબનો ઇન્ટરવ્યુ થયો હતો અને એમણે ખુલ્લે આમ કહ્યું છે કે ભાઈ એને સજા થવી જોઈએ, બરોબર છે, ક્યાંય એનું સમર્થન કર્યું નથી. કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, હું ગીતાબેનને વિનંતી કરું છું પકડી લાવે અને ચાર્જશીટ કરે અને જેલના સળી.
જર્મની ભગાડી દીધો, જર્મની મોકલી દીધો.
હા બેન, શાંતિથી સાંભળતી હતી, એક સેકન્ડ બેન, હું આપને બહુ શાંતિથી સાંભળતી હતી અને આપ બહુ સારા મારા મોટા બેન છો, પ્લીઝ. હું એ જ કહેવા માંગુ છું કે દીકરી કાશ્મીરથી કન્યાકુમારીની હોય, નોર્થ ઇસ્ટથી લઈને ગુજરાતની હોય, એ દીકરી છે, એ માતા છે, એ બહેન છે. જ્યારે પણ મહિલાઓના ઉત્પીડનની વાત થાય છે ત્યારે મેં વારંવાર કીધું છે કે આને રાજનીતિથી પર મુદ્દો રાખો. જો એ નામ ગણાવશે તો અમેઠીથી ગાયત્રી પ્રજાપતિનું નામ બી આવશે, હું બી એન નંબર ઓફ નામ ગણાવીશ, પણ આ સમાધાન નથી, આ કોઈ સમાધાન નથી. કોઈ પણ પક્ષનો હોય, ભારતીય જનતા પાર્ટીથી જોડાયેલો કાર્યકર્તા હોય કે નેતા હોય, અન્ય પાર્ટીથી પણ હોય, હું ખુલ્લે આમ કહું છું કે કાયદાની રૂહે જો એ મહિલાઓ ઉપર અત્યાચાર કરે તો ચાર્જશીટ ફ્રેમ થઈ જેલના સળિયાની પાછળ હોવો જોઈએ. હવે હું બળાત્કારના જે કિસ્સાઓની વાત છે ગુજરાત રાજ્યની કરું છું.
હું જાહેર જીવન છોડી દઈશ, આપના માધ્યમથી કહું છું. માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય હર્ષ સંઘવી ગૃહમંત્રી છે. સમાજમાં કોઈ પણ મહિલા ઉપર, બાળકી ઉપર બળાત્કાર ના થવો જોઈએ, પણ એવી કોઈ પણ ચમરબંધી જેણે આવું હીન કૃત્ય કર્યું હોય, આ 2% અસામાજિક તત્વો હોય છે, એમાં જેટલા પણ કેસો આવ્યા છે એક પણ જે છે આજે બહાર નથી, બધા જેલના સળિયાની પાછળ છે સાહેબ. ચાર્જશીટ ફ્રેમ થઈ ગઈ છે, જન્મ ટીપથી લઈને ઉંમર કેદની સજા છે. જો એકેય વ્યક્તિ બહાર ફરતો હોય, ના ઝડપાયો હોય, જેલના સળિયાની પાછળ ના હોય, નીચલી અદાલતમાં એને સજા ફટકારવા ના આવી હોય, તો શ્રદ્ધા રાજપૂત આ મંચ છોડી દેશે.
પણ ગુનેગારોને કાયદાનો ડર કેમ રહેતો નથી?
એક કિસ્સો લઈને આવે જો એ બિલકુલ હોવો જોઈએ.
તમે ગ્રીષ્મા હત્યાકાંડ તમે જોયો હતો.
મેં કીધું ને કે એક ડર, કાયદાનો ડર દરેક આખા ભારતની અંદર દરેક ગુનેગારોને દીકરીઓ પ્રત્યે કોઈ પણ ક્રાઇમ કરવો હોવો જોઈએ. પણ રામ રાજ્ય જ્યારથી ચાલતું આવ્યું છે, આદર્શ વ્યવસ્થાઓ હંમેશા, માનવીય સંવેદનાઓ હંમેશા એની ડિમાન્ડ કરે છે. પરંતુ સરકારોએ ત્યારે નીચું જોવું પડશે જ્યારે આવા ઉત્પીડન થાય અને સરકાર ચૂપ રહે. સરકારોએ નીચું જોવું પડશે કે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં 1990ની અંદર હિન્દુ કાશ્મીરી બેટીઓ કે સાથ જો હુઆ થા તો નીચા દેખના પડેગા. અમાનવીય અત્યાચારનો એવો મોટો ઇતિહાસ છે કે તમે જોઈ નથી શકતા કે શું એ કાશ્મીરી પંડિતની દીકરીઓ જોડે થયું હતું. રાજસ્થાનની અંદર 2019નું ઇલેક્શન હતું, ઓન રેકોર્ડ કહું છું, ડોક્યુમેન્ટેડ છે. હાથરસની ઘટના ઉપર પ્રિયંકા વાડ્રા જે પોલિટિકલ ટૂર કર્યું હતું ત્યાં એક દલિત મહિલા ઉપર બળાત્કાર થયો હતો, ઇલેક્શન હતું. ગેહલોત સરકારને સ્પષ્ટ ઇન્સ્ટ્રક્શન પ્રિયંકા વાડ્રા દ્વારા આપવામાં આવી હતી કે આની એફઆઈઆર નોંધાવી ના જોઈએ. જો આ પ્રકારની રાજનીતિ સંવેદનહીન હશે તો મહિલાઓના ઉત્થાનની વાતો કરવી મને લાગે છે યોગ્ય નથી.
સવાલ એ છે કે આમાં મહિલાઓ કેમ પીસાતી રહે છે? એ તરફથી રેવન્નાનું નામ આપવામાં આવ્યું, કુલદીપ સેંગરનું નામ આપ્યું, હાથ
એમાં એવું
હું કહું છું ને, કુલદીપ સેંગર નહીં,
તમે
બ્રિજભૂષણ
હું કહું છું
ગાયત્રી પ્રજાપતિનું નામ
આજ પણ જેલના
કુલદીપ સેંગર
આપ્યું,
સળિયામાં
જેલના સળિયાની પાછળ.
આમાં મહિલાઓ કેમ પીસાઈ રહી છે?
નથી. કઈ પણ આ સ્ટેજ પરથી કઈ પણ આ એક એવું માધ્યમ છે કે એના માધ્યમથી તમે કંઈ પણ જુઠ્ઠું બોલશો એટલે તમે એઝ અ
ગીતાબેન,
અરે ભાઈ, શું
પત્રકાર તરીકે ચલાવી લો એ યોગ્ય નથી.
ગીતાબેન, ગીતાબેન, ગીતાબેન,
જુઠ્ઠું બોલ્યો? આ રેકોર્ડ ઉપર છે, પ્રૂફ થશે તો બ્રિજભૂષણ શરણ સિંહને બી જેલના સળિયાની પાછળ નાખો.
બ્રિજભૂષણ આજ પણ જેલના સળિયાની અંદર નથી, એમાં પ્રૂફ થઈ ગયું છે.
જાઓ, મેં ક્યાં ના પાડી છે?
કેમ નથી?
ગીતાબેન,
બરોબર છે,
ક્યારે પણ
ગીતાબેન,
એક
ખાલી ને ખાલી મંચ પરથી
શ્રદ્ધાબેન,
અદાલતનું કામ છે ભાઈ.
વાતો કરવાથી કઈ ના થાય.
શ્રદ્ધાબેન, એક મિનિટ, શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન,
ભાઈ ગીતાબેન, ગીતાબેન, અરે બધા જેલના
ખાલી તમે એમ કહો છો કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો એને પકડ્યા વગર
ગીતાબેન, ગીતાબેન,
સળિયાની પાછળ છે.
ક્યાંથી છોડશો તમે?
ગીતાબેન, શ્રદ્ધાબેન, એક મિનિટ, ગીતાબેન, એક
આમના
આવું
મિનિટ, એક મિનિટ,
છત્તીસગઢના ભૂપેશ બઘેલની
કેવી રીતે ચાલે?
વન બાય વન, એક પછી એક.
સીડી આવી હતી. છત્તીસગઢમાં આદિવાસી દીકરીઓની એફઆઈઆર નથી થઈ બળાત્કાર પછી.
શ્રદ્ધાબેન,
એન નંબર ઓફ કેસીસ તમને વિથ ડોક્યુમેન્ટ બતાવી દઉં છું.
શ્રદ્ધાબેન,
તમે પ્રજ્વલ રેવન્નાને જર્મની મોકલી દો છો એટલે
અરે પ્રજ્વલ રેવન્નાને
ગીતાબેન,
શું તમે દેશની
પકડો ને, કર્ણાટકના
ગીતાબેન, એક મિનિટ,
જનતાને મૂર્ખ સમજી છે?
સીએમ કોણ છે?
એક મિનિટ, ગીતાબેન, એક મિનિટ, શ્રદ્ધાબેન,
કર્ણાટકના ચીફ મિનિસ્ટર કોણ છે?
આવો કેવી રીતે ચલાવી લેવાનું?
શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન.
નેમ કર્ણાટકના ચીફ મિનિસ્ટર કોણ છે?
પ્રદીપ, શ્રદ્ધાબેન, મારો છેલ્લો સવાલ. તમે બહુ સારી વાત કરી, સાચા મુદ્દે વાત કરી. એક ક્ષત્રિય મહિલા તરીકે તમે એવું માનો છો કે પરસોત્તમ રૂપાલાનું નિવેદન હતું તે નિવેદન યોગ્ય હતું અને યોગ્ય ન હતું તો તમામ લોકોની માંગ હતી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેમ ન કપાઈ?
બિલકુલ.
બિલકુલ યોગ્ય નિવેદન ન હતું પરસોત્તમ રૂપાલાજીનું. એક ક્ષત્રિય મહિલા તરીકે, એ ક્ષત્રિય જાતિમાં મારો જન્મ થયો છે, પણ એક ભારતીય મહિલા તરીકે હું કહું છું એ નિવેદન યોગ્ય નહોતું. એટલે એ નિવેદન સાથે ફક્ત ક્ષત્રિય સમાજ નહીં, ગુજરાતના 6.5 કરોડમાં આવતા તમામે તમામ સમાજે એ નિવેદનને વખોડ્યું છે. બધા એમના સમાજમાંથી કોઈએ એને સમર્થન કર્યું છે? કોઈએ નથી કર્યું. ભાઈ, જ્યારે નિવેદન ખોટું છે એટલે જ તેમને માફી માંગવી પડી છે. એ સ્વયંભૂ છે કે એમણે વિડીયો તરત જ એમને ભૂલ થયું, એમને ભૂલનું જ્ઞાન થયું, એમણે બીજા દિવસે વિડીયો બનાવ્યો, માફી માંગી. પછી એ સમાજના ફંક્શનમાં ગયા ત્યાં માફી માંગી. અત્યારે જ્યાં જ્યાં પ્રચાર કરી રહ્યા છે રૂપાલાજી, ત્યાં દરેક મંચ ઉપરથી એ માફી માંગી રહ્યા છે. જાહેર જીવનમાં સતત આટલી વખત માફી માંગવું એ પણ એ મોટી વાત છે કે સતત એ માફી માંગી રહ્યા છે. અને બીજી વસ્તુ, ક્ષત્રિય સમાજની તમે વાત કરો છો, મને ગૌરવ છે, મેં એ સમાજમાં જન્મ લીધો છે. જો અખંડ ભારત માટે સરદાર વલ્લભભાઈ પટેલ કહેતા હોય કે બધા રજવાડા આપી દેવા હોય અને બધી જ ભૂમિ આપી દીધી હોય, તો આજે રાજવીઓ જે પ્રમાણેનું ભારત ઈચ્છતા હતા એ પ્રમાણેનું કામ જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરી રહ્યા છે.
ચલો શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન, નિવેદન યોગ્ય નહોતું, પણ છે ને તમે
તો સમર્થન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ક્ષત્રિય સમાજ તરફથી છે.
મને છે ને દુઃખ એ થાય છે, તમે બે મારા બહેનો બેઠા છો, આ ચૂંટણીના મુદ્દા માટે અનેક નેતાઓ આવ્યા, વાતો કરી ગયા. મારે આઈએસ, આઈપીએસ કે આપણા દેશના રાષ્ટ્રપતિ મહિલા છે ત્યારે એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતી મહિલાથી લઈ એક ઘરેલું મહિલા, એક પ્રોફેશનલ, કોઈ પ્રોફેશનલ કામ કરતી હોય, વકીલ, એડવોકેટ કે પછી ડોક્ટર, અલગ અલગ મહિલાઓ, એની પીડા, એની તકલીફો, આના ઉપર તમે બંને બહેનો વાત કરશો તો મને ગમશે. ગીતાબેન, શ્રદ્ધાબેન, નીચેથી લઈ અને આપણે રાષ્ટ્રપતિ સુધી આપણા દેશની અંદર અત્યારે મહિલા છે, તો આ મુદ્દા પર ચર્ચા થાય, કારણ કે દરેક મહિલાની એક પીડા છે, દરેક મહિલાની એક તકલીફ છે. તો આ બંને મુદ્દા ઉપર ગીતાબેન અને શ્રદ્ધાબેન વારાફરતી ચર્ચા કરશો તો ગમશે.
પહેલા ગીતાબેન, મોટા બેન.
આ પેલા ગીતાબેન.
જો હું એક ગૃહિણી છું એટલે સવારથી ચા બ્રશ કરીને ચા બનાવું ત્યાંથી મારા જીવનની કે મારા દિવસની શરૂઆત થાય છે. એટલે દીક્ષિતને જેને વાત કરી એ પ્રમાણે હું શરૂઆત કરું છું કે જ્યારે સવારથી લઈને મહિલાઓના અસંખ્ય પ્રશ્નો છે રાત્રે સુવે સુધીના, અને ગુજરાત રાજ્ય હોય કે દેશ હોય બધાના લગભગ સિમિલર પ્રશ્નો છે. સવારે ઉઠે ત્યાંથી મોંઘવારીથી શરૂ થાય છે, પછી પતિને ઓફિસ મોકલે ત્યાંથી રોજગારીથી શરૂ થાય છે, દીકરાઓને કોલેજ મોડી તો એ ફીથી શરૂ થાય છે. એટલે એવા અસંખ્ય પ્રશ્નો છે કે મહિલાઓના પોતાના હોય, એના બાળકોના હોય, મોંઘવારીના હોય, કે પછી કોઈ જોબ કરતી હોય, નાનો મોટો બિઝનેસ કરતી હોય, તો એને લઈ અને અસંખ્ય પ્રશ્નો જે ગુજરાતની મહિલાઓના હોય કે દેશના મહિલાઓના છે જ. જો મોંઘવારીની આપણે વાત કરીએ કે મારો પતિ કે કોઈ પણ બેન હોય કે એના ઘરમાં 15,000 એના પતિ કમાય છે કે 20,000 કમાય છે, તો એ જે ધંધા રોજગારની આપણે શરૂઆત કરી તો 15,000 કે 25,000માં અત્યારે ઘર ચલાવવું દરેક મહિલાઓ માટે મુશ્કેલ થઈ રહ્યું. એટલે મારી પીડા મારી પોતાની પણ એ છે, કારણ કે હું પણ કરિયાણું ખરીદવા જઉં છું અને હું પણ મારા પતિ ઓફિસ જાય તો મને એ સાંજે આવીને ચર્ચા કરતા હોય છે કે ધંધામાં આવી હાલત છે, આ છે, તે છે, બધું એના પર પણ ચર્ચા કરતી હોય. અને ખાસ કરીને જ્યારે કોઈ પણ મહિલા બહાર કોઈ ક્ષેત્રમાં કામ કરવા જતી હોય છે ત્યારે એને જે સામાજિક કામો કરવા પડતા હોય છે, જે હું સામાજિક છું તો કોઈ પણ નાના મોટા પ્રશ્નો આવતા હોય તો એ પોલીસ સ્ટેશનના પ્રશ્નો હોય કે સામાજિક સેવાના પ્રશ્નો હોય, અને એના સિવાય મહિલાઓના જે પ્રશ્નો, ઉત્પીડન ને સામાજિક ઘરેલું હિંસા કે બળાત્કાર આ બધા કિસ્સાઓ જે આવતા હોય છે એની ઘટનાઓ થતી હોય છે. એટલે ખાસ કરીને મારે એક મહિલાઓ જ્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર 50% હિસ્સેદારી જ્યારે મહિલાઓની હોય ત્યારે અમારા રાહુલ ગાંધીએ ખૂબ સરસ મહિલાઓને ઝીણવટપૂર્વક જોઈને મહિલાઓ માટે એક યોજના આપી છે, મહિલાઓને ન્યાય, કે મહિલાઓને દર વર્ષે જે ગરીબ ઘરની દરેક મહિલાને દર વર્ષે 1 લાખ રૂપિયા આપવાની વાત કરી છે એ મહાલક્ષ્મી યોજના થ્રુ. એટલે દરેક મહિલા જે સામાન્ય ઘરની મહિલા છે, જેના માટે ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ છે, એના માટેની પણ વાત જ્યારે કોંગ્રેસ સરકાર કરતી હોય અને આ સરકારની વાત કરું, જ્યારે જ્યારે અંતરો માપવામાં આવે છે, જ્યારે રાજસ્થાનની અંદર એ જ ગેસનો બાટલો 400માં આપવામાં આવે છે, એ ગુજરાતની મહિલાઓ 1100 રૂપિયામાં ગેસનો બાટલો લે છે. આ બધા અંતરો આપણે જોવાના છે. તો કેમ આ સરકાર, મોદી, મને ખબર છે જ્યારે હું વટવા વિધાનસભામાં નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા ત્યારે વાત કરતા હતા કે મારી બહેનો એકવાર તમારા ભાઈને દિલ્હી મોકલી દો, ત્યારે 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો, કંઈ પણ તકલીફ પડે તો.
મણિનગર.
તો મારા ભાઈને મેં આંદોલનમાં 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખ્યો હતો કે તમારી બેન ઉપર અત્યાચાર અને દમન થાય છે, તો મારા ભાઈ તમે કંઈક પાટીદાર સમાજની બેન દીકરીઓ પર બોલો.
પણ એ વખતે જયારે પોસ્ટકાર્ડ, એક મિનિટ, એક મિનિટ, ખાલી એક મિનિટ, એ વખતે જયારે પોસ્ટકાર્ડ લખવાની વાત કરતા હતા ને પાટીદાર અનામત આંદોલનના સ્ટેજ ઉપરથી, આજે સ્ટેજ ઉપરના તમામ આગેવાનો એ અલગ અલગ પાર્ટીની અંદર છે
આવો પ્રશ્ન મેં ઉઠાવ્યો. જો હું એ રાજકીય વાત કર્યા કરતા હું એ પણ કહીશ તમને, એ પણ કહું છું,
અને એ એ પાર્ટીમાં છે અને એ આગેવાનની સામે જે લોકો બેઠા હતા ને એ હજી એમને એમ જ બેઠા છે.
હું એ જ કહેવા માંગુ છું.
હા,
એ સ્ટેજ પરથી પાટીદાર સમાજની વાત નથી કરતી હું. સ્ટેજ પરથી જ્યારે મહિલાઓ પર જ્યારે વાત કરવામાં આવી હતી કે 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો, એ વાળી વાત પર હું તમને વાત કરું છું. કારણ કે ગુજરાતની અંદર એવું પાટીદાર સમાજ એક નહીં, આખા ગુજરાતની અંદર કઈ સમાજની મહિલા એવી છે કે આ ગુજરાતની અંદર એના પર અત્યાચારને દમન ના થયો? તો 15 પૈસાના પોસ્ટકાર્ડની વાત મારા ભાઈ કરતા હતા, તો એ પોસ્ટકાર્ડ આજે 1.5 રૂપિયાનો થઈ ગયો છે. અને મારા ભાઈ એક પણ પોસ્ટકાર્ડનો અત્યાર સુધી વ્યક્તિગત મેં પોતે પોસ્ટકાર્ડ લખ્યા છે એનો એક પણ જવાબ નથી આપ્યો. તો જ્યારે ગુજરાતના, હું મારી
શ્રદ્ધાબેનનો જવાબ લઈએ.
શ્રદ્ધાબેન, હા,
એક જ વાત પૂરી કરું, ગુજરાતની બહેનો ઉપર જ્યારે આટલું દમન ને અત્યાચાર થતા હતા, મને આશા ને અપેક્ષા હતી કે જામનગરમાં જ્યારે બોલતા હતા, જ્યારે એમને સ્ટેટમેન્ટ આપતા હતા, ત્યારે કંઈક ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરશે કે કંઈક બોલશે, એવી મને આશા ને અપેક્ષા હતી. પણ એવું ના થયું. જ્યારે એ 17 ને 19ની અંદર પણ આવ્યા હતા ત્યારે મને પોતાને પાટીદાર સમાજની દીકરી તરીકે આશા ને અપેક્ષા હતી કે ગુજરાતની અંદર જે દીકરીઓ ઉપર અપમાન થયું છે અને લાઠીચાર્જો થયા છે એના ઉપર આપણા પ્રધાનમંત્રી, આપણે કહીએ છીએ ને લોકલાડીલા, જ્યારે ગુજરાતની અંદર સીએમ હતા ત્યારે એક દીકરીઓ ઉપર બોલશે, પણ આજ સુધી જ્યારે દીકરીઓ ઉપર વાત કરવાની આવે ત્યારે એમના મોઢા સિવાઈ જાય છે, ત્યારે કશું બોલતા નથી.
ગીતાબેન, શ્રદ્ધાબેન પાસે એનો જવાબ, શ્રદ્ધાબેન પાસે એમનો જવાબ લઈએ.
ગીતાબેનને મેં બહુ શાંતિથી સાંભળ્યા છે અને મને હવે શાંતિથી સાંભળશે એવી પહેલા વિનંતી કરું છું. મહિલા ઉત્થાનની વાત થાય છે ને ત્યારે સ્વતંત્ર ભારતના ઇતિહાસના પહેલા પ્રધાનમંત્રી છે. મહિલા ઉત્થાનની વાત મહિલાના ગર્ભમાં દીકરીઓ ને ત્યાંથી એની ભ્રૂણ હત્યા ના થવી જોઈએ. જન્મ તો પહેલા આપો. બેટી બચાવો બેટી પઢાઓ, મહેસાણામાં બેઠી છું. સેક્સ રેશિયો ગુજરાતનો શું હતો? આજે સેક્સ રેશિયો ક્યાં છે? ગુજરાતની અંદર તત્કાલીન મુખ્યમંત્રી તરીકે પહેલા બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન કરવામાં આવ્યું. પહેલા મહિલા ભ્રૂણ હત્યા થતી અટકાવવામાં આવી, દીકરીઓના જન્મના વધામણા કરવામાં આવ્યા. સુરક્ષા ત્યાંથી હોય. એ દીકરી જ્યારે મોટી થાય ત્યારે એનો કન્યા પ્રવેશોત્સવ થાય, એનો ગુણોત્સવ થાય. એ સરકારી સ્કૂલોમાં ભણવા જતી હતી. હું માયા માસ્ટર્સ ઇન પબ્લિક હેલ્થ કરું છું, વિથ ડોક્યુમેન્ટ કહું છું. છઠ્ઠા સાતમા સુધી છોકરીઓ ભણે પછી ડ્રોપ આઉટ થઈ જતો હતો. શા માટે? મેન્સિસના સાયકલ આવે, માસિક ચક્રના, સ્કૂલોની અંદર શૌચાલય ના હોય, પેડ બદલવા ક્યાં જવું, એ સમસ્યાઓ હતી. કયા પુરુષે આ સમસ્યાને સોલ્વ કરી છે? આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શૌચાલય એટલા માટે બનાવીને આવ્યા કે મારી દીકરી જ્યારે માસિકમાં આવે, મારી બેન દીકરીને ટોયલેટ કરવા જવું હોય તો એને કોઈના આંખની શરમ ના નડે અને ઇજ્જત માટે ઇજ્જત ઘર બનાવીને આપ્યા છે. WHO ની યુએનની સંસ્થાનોની સ્ટડી છે, તમે ઉપાડીને જોઈ લો કે મહિલા ઉત્થાન ક્યાં કર્યું છે. આઝાદીની સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં મેં તો એવા ગુજરાત પ્રદેશની અંદર મારો ઉછેર થયો છે કે મેં ટોયલેટ હંમેશા જોયું છે. પણ જેમ કહ્યું હતું ને એમ તમે ઈવીમાં કે મારું મૂળ વતન મારા પરદાદા અમેઠીથી છે, એવા કેટલાય ગામડા છે પ્રદીપભાઈ. રોજ સવારે આંખો બંધ કરીને જવું પડતું હતું. લાલ કિલ્લાની પ્રાચીર પર 70 વર્ષ બાદ એક શેર દહાડીને 2014માં કીધું કે હમ ઇજ્જત ઘર બનાવેંગે, અને એણે બનાવીને આપ્યા. એણે કીધું કે મારી માતાઓ બહેનો, નહીં નહીં, હવે સાંભળો, બધા શાંતિથી સાંભળતા હતા.
ચલો,
લંગ્સનું કેન્સર, ફેફસાનું કેન્સર સ્ટડી છે. તમે જ્યારે ચૂલા ઉપર રસોઈ કરો તો કેટલી માતા બહેનોને ફેફસાનું કેન્સર થયું છે. આજે બધી જગ્યાએ જે એલપીજી સિલિન્ડર આપ્યા છે એનાથી ફેફસાના કેન્સરનું પ્રમાણ ઘટ્યું છે. હવે જન્મ લીધો, એજ્યુકેશન આપ્યું, એના પછી આર્થિક રીતે પોતે સદ્ધર થવી જોઈએ, પગભર થવી જોઈએ. મુદ્રા યોજના, એમએસએમઈ યોજના, એનાથી લોન લઈને સૌથી વધારે લોન જો રીપે કર્યું છે તો ડેટા એ કહે છે કે મહિલાઓએ લોન રીપે કર્યું છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સ 26 જાન્યુઆરી મોદી સરકારમાં મહિલા બ્રિગેડે પરેડ કરી છે. એની પહેલા ક્યારેય મહિલા બ્રિગેડે પરેડ કરી નથી. આજે થલ સેના હોય, નૌ સેના હોય, કોઈ પણ સેના હોય, એનું પ્રતિનિધિત્વ મહિલા કરી રહી છે. એટલે મહિલા સશક્તિકરણ માટે જે
બિલકુલ,
શ્રદ્ધાબેન,
કામો મોદી સરકારે કર્યા છે, નાની બાળકીઓ માટે જે પોસ્કોમાં અમેન્ડમેન્ટ લાયા છે,
રાજકીય પ્રતિનિધિત્વ એની પણ વાત કરી લઈએ. શ્રદ્ધાબેન,
એક મિનિટ, એક મિનિટ
એ બધું આદરણીય પ્રધાનમંત્રી
બિલકુલ,
શ્રદ્ધાબેન, એક મિનિટ, એક મિનિટ
નરેન્દ્ર મોદી સાહેબે છે.
રાજકીય, જી
ગીતાબેન, હવે
સેક્સ રેશિયો વિશેની વાત કરી. બેન, આપની જાણકારી માટે અને હું આપને પણ પૂછવા માંગુ, ગુજરાતનો 1901માં, 1947માં અને આજે શું સેક્સ રેશિયો છે આપને ખબર છે? એ અપ થયો છે કે ડિક્લાઇન થયો છે? અને ગુજરાતનો કયો જિલ્લો છે જેનો સેક્સ રેશિયો સૌથી ડાઉન છે? આપ એના વિશે જાણકારી હોય તો, જેમ સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીમાં જૂઠું બોલવું, જોરથી બોલવું નહીં, સાંભળો, હું પૂરું કરું.
અમે ટ્યુટર નથી રાખતા સાહેબ, અમારે ત્યાં તમારે જેમ ટ્યુટર લઈને લેસન
નહીં, હું વાત,
એક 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 મિનિટ,
લઈને શહેજાદા જે રીતે
મારો સવાલ
એક મિનિટ, એક મિનિટ,
બોલે છે ને રીતે
બેન,
આપનો લાલજીભાઈ, લાલજીભાઈ, લાલજીભાઈ,
નથી બોલતા. તમે આક્ષેપ કરશો તો આક્ષેપનો જવાબ ભારતીય જનતા પાર્ટીની નારી શક્તિ
સવાલ છે,
લાલજીભાઈ, એક મિનિટ, લાલજીભાઈ,
જોરથી આપશે.
સવાલ
તમે કઈ રીતે કીધું જુઠ્ઠું બોલ્યા?
શ્રદ્ધાબેન,
રાડો નાખવાથી, રાડો
અને બીજું, મને જવાબ આપવા દો એટલે હું તમને ડેટા
શ્રદ્ધાબેન,
નાખવાથી
બતાવું. ના, એમને આક્ષેપ કર્યો ભાઈ.
શ્રદ્ધાબેન, એક મિનિટ, એક મિનિટ, લાલજીભાઈ,
બેન, આ મારી
સવાલ પૂછે, આક્ષેપ ના કરો.
લાલજીભાઈ, તમારો લાલજીભાઈ, એક મિનિટ, લાલજીભાઈ, સમય, લાલજીભાઈ,
ભાષા છે, આ મારી ભાષા,
સવાલ પૂછો, તમે આક્ષેપ ના કરો, સવાલ પૂછી શકો છો.
એક મિનિટ, એક મિનિટ,
આ તમારી આક્રમકતા છે ને, આ તમારી,
શહેજાદા છે ને એ ટ્યુટર રાખે છે.
લાલજીભાઈ, લાલજીભાઈ, મારે છેલ્લો એક સવાલ એમને, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, લાલજીભાઈ, હું એમને પૂછું છું.
અરે રાજપૂતની દીકરી છો, આક્રમક જ હોય ને ભાઈ, સવાલ જ નથી.
મારો પ્રશ્ન પૂરો કરી લઉં, કારણ કે હું ઈચ્છું ભારતીય જનતા પાર્ટીમાં એટલી
શ્રદ્ધાબેન, ઓકે,
આ પ્રશ્ન પૂછી લો, આ પ્રશ્ન પૂછી લો.
ધીરજ હોય કે પ્રશ્ન બરાબર સમજે.
હા,
અને આ એક વિપક્ષ તરીકે અમારી ભાવના છે કે જ્યારે તમે કોઈ વાતને મૂકો છો તો તથ્ય સાથે મૂકવું જોઈએ. તો હું એ તથ્ય જાણવા માંગુ છું કે આપ ગુજરાતનું જરા તથ્ય
શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન, આ વાતનો ટૂંકમાં એક જવાબ,
હું ટૂંકમાં જવાબ આપું છું
કહેશો બેન,
ટૂંકમાં, ટૂંકમાં, ટૂંકમાં.
બસ. પ્રદીપભાઈ પટેલ સાહેબ, હું તમને આ વાતનો ટૂંકમાં જવાબ આપું છું.
તો હું આપને કહીશ.
તમે 1901 અને 1947ની વાત કરો છો. પીસીપીએનડીટી એક્ટ કેમ મજબૂત બનાવવામાં આવ્યો? સ્ત્રી ભ્રૂણ હત્યા પહેલા અંદર ગર્ભની અંદર જાતિનું પરીક્ષણ કરી અને પછી સ્ત્રી ભ્રૂણ હત્યા થતી હતી. પહેલાનો તમે વિચાર કરો કે આદિવાસી વિસ્તારોમાં ક્યારે પણ સેક્સ રેશિયો તમે જોશો તો હંમેશા દીકરીઓનો વધારે હોય છે, દીકરાઓનો ઓછો હોય છે. એટલા માટે તો પીસીપીએનડીટી એક્ટને મજબૂત કરવામાં આવ્યું. વચ્ચેનો જે સમય હતો, અહીંયા બે માતાઓ બહેનો બેઠી છે અને શરમમાં મારે કોઈને રાખવા નથી, આમાંથી બેઠેલી બહેનો તો સ્ત્રી ભ્રૂણ હત્યા નહોતી થતી સેક્સ ડિટર્મિનેશન પછી? તો પછી રેશિયો ઘટશે કે નહીં ઘટે? અને તમારી દાદીએ જયારે સુવાવડ કરાઈ હતી ત્યારે સોનોગ્રાફીમાં ચેક કરાવીને ભ્રૂણ હત્યા કરી હતી. એટલે સાહેબ, મોઢું ના ખોલાવો, સભ્ય સમાજમાં બેઠા છીએ, બધા ડેટા છે અને જનતા બધું જાણે છે.
એટલે એમાં તમે જનતાને જવાબદાર માનો છો, બહેનોને જવાબદાર માનો છો,
જી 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 બિલકુલ.
માતા અને બહેનો માટે
સરકારને નહીં.
બિલકુલ
પીસીપીએનડીટી
લાલજીભાઈ, સમયનો અભાવ
બિલકુલ,
એક્ટ મજબૂત
છે.
બિલકુલ.
કરીને મોદી સરકારે બહુ
પ્રદીપ.
શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન, સમયનો અભાવ છે.
સારું કામ કર્યું છે.
શ્રદ્ધાબેન, ગીતાબેન અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગુજરાત ફર્સ્ટનો ઉત્તર ગુજરાતનો આ કોન્ક્લેવ, મહિલાઓ લક્ષી ચર્ચા કરી. કોંગ્રેસના ગીતાબેન પટેલ હતા કે તેમને રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રાની જે વાત હતી, ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ જે 5 મહિલાઓને લક્ષી જે ગેરંટીની વાત કરી, સામે શ્રદ્ધાબેને પણ મહિલાઓને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી તરફથી જે કંઈ આપવામાં આવ્યું છે તેમની તેમને વાત કરી. હવે આગામી સેશન જે છે તે પણ યથાવત રહેશે. આપ જોડાયેલા રહેજો Gujarat First સાથે. હાલ સમય થયો છે વિરામનો.